નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નખત્રાણા રસલિયા ગામે થયેલ ભેંસો ચોરીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી પાડતી નખત્રાણા પોલીસ. ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, બોર્ડર રેન્જ કચ્છ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ તથા શ્રી બીબી ભગોરા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓએ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ચોરીના વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ હતી. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર એમ મકવાણા સાહેબના માર્ગદર્શન અને સૂચનાના આધારે નખત્રાણા પોલીસ સ્ટેશને પાટ ગુના રજિસ્ટર નંબર મુજબના ગુનાના કામે નખત્રાણા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ આનંદભાઈ ચૌધરી નાઓના હ્યુમન સોર્સિસના આધારે બાતમી હકીકત મળેલ કે એક ઇસમ પોતાની બોલેરો પિકઅપ વાહનમાં ઉપરોક્ત ગુના કામે ચોરી થયેલ ભેંસો ભરીને ઉભેલ છે. જેથી હકીકતવાળી જગ્યાએ આવી બોલેરો પિકઅપ ગાડી ચેક કરતા તેમાં પાછળના એક ભાગે ભેંસ તથા એક પાડી જોવા મળેલ હતી, જેના આધારે ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કામગીરી કરેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.